જોઈ શકો છો કે આપણી એકદમ સરસ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ કચ્છી દાબેલી બની અને તૈયાર છે. તો આ દાબેલી જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું મન થઈ જશે. તો છે ને એકદમ સરસ.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કચ્છી દાબેલીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું કચ્છી દાબેલી. તો કચ્છી દાબેલી બનાવવા માટે બટેકા આપણે પહેલાં જ બાફી લીધા છે. તો કચ્છી દાબેલી બનાવવા માટે આપણે પહેલાં મસાલો તૈયાર કરી લેશું. મસાલો બનાવવા માટે આપણે પહેલાં મસાલાનો વઘાર કરી લેશું. તો વઘાર કરવા માટે આપણે એક ચમચી તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પહેલાં મસાલો ઉમેરી દેશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે, તો તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરી અને આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને મેશ કરેલ બટેકાને ઉમેરી દેશું. તો આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી લીધો છે. તો મસાલાને મિક્સ કરી તેમાં આપણે એક નાની સાઈઝની ડુંગળી કટિંગ કરેલી છે, તો તેને આપણે ઉમેરી દેશું. તો ત્રણથી ચાર ચમચી જેટલી આપણે મસાલા સિંગ લીધેલી છે, તો આપણે મસાલા સિંગને ઉમેરી દેશું. બે ચમચી જેટલી આપણે સૂકી લાલ દ્રાક્ષ ઉમેરીશું. તો સૂકી લાલ દ્રાક્ષ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. વાટકી જેટલા આપણે દાડમના દાણા લીધેલા છે, તો દાડમના દાણાને પણ આપણે ઉમેરી દેશું. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને પછી આપણે ગેસ બંધ કરી દેશું. તો આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો આપણે ગેસ બંધ કરી અને દાબેલી તૈયાર કરી લેશું. તો આપણે દાબેલી બનાવવા માટે પાઉં લીધેલા છે, તો પાઉંનું આપણે કટિંગ કરી લેશું. તો પાઉંને આપણે આ રીતે ચાકાની મદદથી કટિંગ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ચાકાની મદદથી આપણે આ રીતે બધા જ પાઉંનું કટિંગ કરી લેવાનું. તો તમે જુઓ છો કે આપણે આ રીતે બધા જ પાઉંનું કટિંગ કરી લીધું છે. તો આપણે પાઉંમાં આ રીતે થોડી ચટણી લગાવીશું. બંને સાઈડ આપણે આ રીતે થોડી ચટણી લગાવી અને તૈયાર કરી લેશું. તો બધા જ પાઉંમાં પહેલાં આ રીતે ચટણી લગાવી દેશું. તો આપણે બધા જ પાઉંમાં ચટણી લગાવી અને તૈયાર કરી લીધા છે. તો આપણે આ રીતે દાબેલીનો મસાલો ભરી અને દાબેલી તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે બધી જ દાબેલીને ભરી લેવાની. ભરી અને ઉપરથી આપણે થોડી મસાલા સિંગ, દાડમના દાણા, ડુંગળીને ઉપરથી સ્પ્રિંકલ કરીશું.
તો આપણે આ રીતે બધી જ દાબેલીને ભરી લેશું, ભરી અને આપણે તેને શેકી લેશું. તો આપણે બધી જ દાબેલીને ભરી લીધી છે. તો દાબેલીને આપણે તેલમાં શેકીશું. અડધી ચમચી જેટલા તેલનો ઉપયોગ કરીશું. તો તેલની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો. તો આ રીતે આપણે બધી જ દાબેલીને શેકી અને તૈયાર કરી લેશું. તો દાબેલીને આપણે હાથની મદદથી આ રીતે ઉપર નીચે ફેરવી અને શેકી લેશું. તો બધી જ દાબેલીને આ રીતે આપણે ઉપર નીચે ફેરવી અને સારી રીતે આપણે શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ દાબેલી સારી એવી શેકાઈ ગઈ છે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે દાબેલી ઘરે બનાવવાની ટ્રાય કરશો તો તમે બજારમાં મળે તે દાબેલી સાવ ભૂલી જ જશો. તો આ રીતે આપણે બધી જ દાબેલીને શેકી અને તૈયાર કરી લેશું. તો આપણે એ દાબેલી બની અને તૈયાર છે. તો આપણે એ દાબેલીને તો ઉપરથી આ રીતે આપણે ઝીણી સેવ લગાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણી દાબેલી છે તે એકદમ સારી એવી બની અને તૈયાર છે. આપણે આ રીતે બધી જ દાબેલીમાં સેવને ઉપરથી લગાવી દેશું. આ રીતે ઉપરથી સેવ લગાવી અને દાબેલી તૈયાર કરશું તો એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ કચ્છી દાબેલી બનશે. તમે જોવો છો કે આપણી દાબેલી એકદમ સરસ પરફેક્ટ એવી જ બની અને તૈયાર છે. તો જે બજારમાં મળે તેવી જ કચ્છી દાબેલી બની અને તૈયાર છે. જો તમને આ કચ્છી દાબેલીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ કચ્છી દાબેલી બની અને તૈયાર છે. તો આ દાબેલી જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું મન થઈ જશે. તો છે ને એકદમ સરસ. જો આ દાબેલી તમે આ રીતે બનાવશો તો ગમે તેટલી બનાવી હશે તોય ઓછી જ પડશે અને બધાને બહુ જ ભાવશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે દાબેલી બનાવવાની ટ્રાય કરજો.